નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા જિલ્લાના વિજાપુર ખાતે આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂપિયા 282 લાખના ખર્ચે નવનિર્મિત વિશ્રામગૃહ તેમજ મુખ્યમંત્રી સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત રૂપિયા 90 લાખના ખર્ચે બનેલ ફાયર સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તબક્કે ગામડાઓમાં ઘન કચરાના નિકાલ માટે રૂપિયા 31,50,000ના ખર્ચે 9 ઈ રિક્ષાઓને મંત્રીશ્રી સહિત ઉપસ્થિત મહાનુભાવોએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ ઈ રિક્ષા વિજાપુર તાલુકાના કોટ, દેવપુરા, સોજા, આગલોડ, ગણેશપુરા, પેઢામલી, સંગપુર વગેરે ગામડાઓમાં ઘન કચરાના નિકાલ અર્થે ફાળવવામાં આવી છે. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી તૃષાબેન પટેલ, લોકસભા સાંસદ શ્રી હરિભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક, વિજાપુર ધારાસભ્ય શ્રી ડૉક્ટર સીજે ચાવડા, શ્રી મુકેશભાઈ પટેલ, નગરપાલિકા પરિષદ પ્રમુખ શ્રી ગિરીશભાઈ રાજકોર, અગ્રણી શ્રી નીતિનભાઈ પટેલ, એપીએમસી ચેરમેન શ્રી કાંતિભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી પીઆઈ પટેલ, જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી આશાબેન પટેલ, પદાધિકારીઓ તેમજ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સહિત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.